નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 5 તત્વોનું આવર્તી વર્ગીકરણ, જેમાં અગાઉ આપણે મેન્ડેલિફના આવર્ત કોષ્ટક વિશે માહિતી મેળવેલ. આજે આપણે આધુનિક આવર્ત કોષ્ટક વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ ઈસવીસન 1931માં હેનરી મોસેલે નામના વૈજ્ઞાનિકે એને દર્શાવ્યું કે તત્વના પરમાણ્વીય દળની સરખામણીમાં પરમાણ્વીય ક્રમાંક જે વધારે આધારભૂત છે. આપણે અગાઉ જોયું કે મેન્ડેલિફનું જે આવર્ત કોષ્ટક છે એમાં એને પરમાણ્વીય દળને ધ્યાનમાં લીધેલ છે, જ્યારે હેનરી મોસેલેએ દર્શાવ્યું કે પરમાણ્વીય દળ કરતા તત્વનું પરમાણ્વીય ક્રમાંક છે એને વધારે આધારભૂત ગણવામાં આવે તો આજે આવર્ત કોષ્ટક છે એને વ્યવસ્થિત રીતે ગોઠવી શકાય. મેન્ડેલિફનું જે આવર્ત કોષ્ટક છે એમાં સુધારો કરીને આધુનિક આવર્ત કોષ્ટકની રચના કરવામાં આવેલ છે. તો આધુનિક આવર્ત કોષ્ટક જે છે એમાં આધુનિક આવર્ત નિયમ એક માર્ક્સના પ્રશ્ન તરીકે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે આધુનિક આવર્ત નિયમ જણાવો. તો તત્વોના ગુણધર્મો તેના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેય છે. હમણાં જ આપણે જોયું કે એને પરમાણ્વીય દળ કરતા પરમાણ્વીય ક્રમાંક છે એને આધારભૂત ગણેલ છે. એટલે કે કોઈ પણ તત્વ છે એ તત્વના જે ગુણધર્મો છે એના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેય છે, જેને આધુનિક આવર્ત કોષ્ટકનો આવર્ત નિયમ કહેવામાં આવે છે. હવે મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની જે મર્યાદાઓ હતી, આપણે ત્રણ મર્યાદાઓ જોઈ. એમાં પહેલી મર્યાદા હતી કે કોઈ પણ તત્વ છે એ તત્વનું જ્યારે આવર્ત કોષ્ટકમાં સ્થાન આપવામાં આવે છે ત્યારે હાઇડ્રોજનના સ્થાન વિશે વિસંગતતાઓ હતી કે હાઇડ્રોજન છે એને કયા સ્થાન પર મૂકવું, કેમ કે હાઇડ્રોજન છે એ હેલોજન સમૂહના જે તત્વો છે, જે ધાતુ તત્વો છે એના જેવા ગુણધર્મો ધરાવે છે, માટે એને કયા સમૂહમાં મૂકવું આ એક વિસંગતતા હતી. તો આ એની પહેલી મર્યાદા હતી કે હાઇડ્રોજનનું મેન્ડેલિફ છે એ આવર્ત કોષ્ટકમાં યોગ્ય સ્થાન આપી શક્યા ન હતા. બીજી એની મર્યાદા હતી કે આવર્ત કોષ્ટકમાં સમસ્થાનિકોનું સ્થાન. સમસ્થાનિકો એટલે શું? તો કોઈ પણ તત્વ છે એ તત્વનો પરમાણ્વીય ક્રમાંક સમાન હોય, પરંતુ પરમાણ્વીય દળ છે એ જુદું હોય, તો એને એના સમસ્થાનિકો કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે ઓક્સિજન લઈએ તો ઓક્સિજનના સમસ્થાનિકો, ઓક્સિજનનો પરમાણ્વીય ક્રમાંક 8 છે, પરંતુ ઓક્સિજનના જે સમસ્થાનિકો છે એના પરમાણ્વીય દળ જુદા જુદા જોવા મળે છે. જેમ કે ઓક્સિજન એક પરમાણ્વીય દળ 16 છે, બીજો સમસ્થાનિક હોય તો એનું પરમાણ્વીય દળ 17 છે, ત્રીજો ઓક્સિજનનો સમસ્થાનિક લઈએ તો એનું પરમાણ્વીય દળ છે એ 18 છે. આમ ઓક્સિજનના જે ત્રણ સમસ્થાનિકો છે જે તમે જુઓ છો તો એમાં દરેકના પરમાણ્વીય દળ જુદા છે, પરંતુ ઓક્સિજનનો પરમાણ્વીય ક્રમાંક દરેકમાં એક જ સરખો 8 જોવા મળે છે. તો મેન્ડેલેફ છે એ આ સમસ્થાનિકોનું જે સ્થાન છે એ યોગ્ય રીતે આપી ન શક્યા, કેમ કે એને પરમાણ્વીય દળના આધારે આવર્ત કોષ્ટકની રચના કરેલી. પરમાણ્વીય દળનો ચડતો ક્રમ લેવામાં આવે તો આ સમસ્થાનિકો છે એને ક્યાં મૂકવા એ એક વિવાદાસ્પદ હતું. જ્યારે હેનરી મોસેલે પરમાણુ ક્રમાંકને આધારે ગોઠવણી કરેલ છે, માટે આવા જે સમસ્થાનિકો છે એનું સ્થાન યોગ્ય આપી શકાય છે. ત્રીજું છે તત્વોના પરમાણ્વીય દળની અનિયમિતતા. આપણે જોયું કે કોબાલ્ટ અને નિકલ જે છે, જેમાં નિકલનું પરમાણ્વીય દળ છે એ ઓછું છે, માટે નિકલ છે એ કોબાલ્ટની પહેલા આવવું જોઈએ, પરંતુ આવર્ત કોષ્ટકમાં કોબાલ્ટ છે એ નિકલની પહેલા આવે છે. આમ તત્વોના પરમાણ્વીય દળની અનિયમિતતા, આ ત્રણ મર્યાદાઓ જે હતી મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની, આ ત્રણે ત્રણ મર્યાદામાં આધુનિક આવર્ત કોષ્ટકમાં સુધારો કરવામાં આવે છે. હવે આજે આધુનિક આવર્ત કોષ્ટક છે એની રૂપરેખા જોઈએ કે આધુનિક આવર્ત કોષ્ટક છે એની ગોઠવણી કઈ રીતે કરવામાં આવેલ છે. તો પહેલું છે કે તત્વોની ગોઠવણી પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવેલ છે. આપણે હમણાં જ જોયું કે એને પરમાણ્વીય ક્રમાંક Z જે છે એને આધારભૂત ગણેલ છે, એટલે તત્વો જે છે એની ગોઠવણી પરમાણ્વીય ક્રમાંકના આધારે કરવામાં આવેલ છે, માટે પરમાણ્વીય ક્રમાંકને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. ત્યારબાદ જે કેન્દ્રમાં રહેલ જે પ્રોટોન છે એની સંખ્યા, એટલે કે કોઈ પણ તત્વ છે એ તત્વનો જે પરમાણુ ક્રમાંક છે એટલા જ એ તત્વના કેન્દ્રમાં પ્રોટોન હોય છે અને એટલા જ જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન છે એની કક્ષામાં જોવા મળે છે. આમ કોઈ પણ તત્વ છે એના પરમાણ્વીય ક્રમાંક જેટલા જ પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા ધરાવે છે. જે તત્વના પરમાણુઓની સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન રચના છે સમાન જોવા મળે. કોઈ પણ તત્વ છે એની ઇલેક્ટ્રોન રચના જ્યારે કરવામાં આવે છે ત્યારે એ તત્વની ઇલેક્ટ્રોન રચનામાં બાહ્યતમ કક્ષા, એટલે કે એની બહારની જે કક્ષા છે એમાં જે ઇલેક્ટ્રોન રહેલા હોય એની એ સમાન જોવા મળે તો એને ઊભા સ્તંભમાં ગોઠવવામાં આવે છે અને આ જે ઊભા સ્તંભ છે એને સમૂહ કહેવામાં આવે છે. આ આધુનિક આવર્ત કોષ્ટકમાં આવા 18 ઊભા સ્તંભ જોવા મળે છે, જેને સમૂહ કહેવામાં આવે છે અને એની સંખ્યા 18 છે. એટલે કે એની ઇલેક્ટ્રોન રચના જ્યારે કરવામાં આવશે ત્યારે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન સમાન હશે. દાખલા તરીકે હાઇડ્રોજન લઈએ તો હાઇડ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક 1 છે. હવે એ જે એક ઇલેક્ટ્રોન ગોઠવાયેલો છે એ હાઇડ્રોજનની બાહ્યતમ કક્ષા થશે, એટલે કે એની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે. બીજું તત્વ આપણે લઈએ લિથિયમ, જેનો પરમાણ્વીય ક્રમાંક 3 છે. હવે એની જ્યારે ઇલેક્ટ્રોન રચના કરવામાં આવે છે ત્યારે પ્રથમ કક્ષામાં 2 અને બીજી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન જોવા મળે છે. આમ લિથિયમની બાહ્યતમ કક્ષામાં પણ આપણને એક ઇલેક્ટ્રોન જોવા મળે છે. ત્યાર પછી આપણે લઈએ સોડિયમ, તો સોડિયમનો પરમાણ્વીય ક્રમાંક 11 છે. હવે એની જ્યારે ઇલેક્ટ્રોન રચના કરવામાં આવે ત્યારે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને ત્રીજી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન થશે, એટલે કે 2 8 1 આ સોડિયમની ઇલેક્ટ્રોન રચના થશે. તો સોડિયમ તત્વ જે છે એની બાહ્યતમ કક્ષામાં પણ એક ઇલેક્ટ્રોન છે. ત્યાર પછી આપણે પોટેશિયમ લઈએ, જેનો પરમાણ્વીય ક્રમાંક 19 છે. હવે એની જ્યારે ઇલેક્ટ્રોન રચના કરવામાં આવે ત્યારે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં પણ 8 ઇલેક્ટ્રોન અને ચોથી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન થશે, એટલે કે 2 8 8 1 આ પોટેશિયમની ઇલેક્ટ્રોન રચના થશે. આમ હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ દરેક તત્વ છે એની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે. તો આમ બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન રચના છે એ સમાન જોવા મળે છે. તો આવી બાહ્યતમ કક્ષામાં સમાન ઇલેક્ટ્રોન રચના જોવા મળતા જે તત્વ છે એને ઊભા સ્તંભમાં ગોઠવવામાં આવે છે અને એને સમૂહ કહેવામાં આવે છે. એટલે કોઈ પણ સમૂહ, આવા 18 સમૂહ બને છે, કોઈ પણ સમૂહ તમે લેશો તો એની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હશે. દાખલા તરીકે 17મો સમૂહ તમે લેશો તો 17મા સમૂહના જે તત્વો છે એમાં પણ બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા 7 સમાન જોવા મળે છે અને એને સમૂહ કહેવામાં આવે છે, જેની સંખ્યા 18 લેવામાં આવે છે. એ જ પ્રમાણે તત્વોની જે આડી હરોળ છે એને આવર્ત કહેવામાં આવે છે. તત્વો છે એની જે આડી હરોળ છે એને આવર્ત કહેવામાં આવે છે અને જેની સંખ્યા 7 છે. તમે આવર્ત કોષ્ટક જોઈ શકો છો. તો આ જે આવર્ત કોષ્ટક છે તેમાં ઊભા સ્તંભને સમૂહ અને આડી હરોળને આવર્ત કહેવામાં આવે છે. સમૂહ સંખ્યા તમે જુઓ તો તમને 1થી 18 જોવા મળે છે, જ્યારે આવર્ત છે એની સંખ્યા 1થી 7 જોવા મળે છે. તો આમ 7 આવર્ત અને 18 સમૂહ આધુનિક આવર્ત કોષ્ટકમાં જોવા મળે છે. જો આવર્તમાં આપણે ડાબી તરફથી જમણી તરફ જેમ જઈએ છીએ તેમ ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ વધતી જાય છે. હાઇડ્રોજન પહેલું જ તત્વ છે હાઇડ્રોજન, જેનો પરમાણુ ક્રમાંક 1 છે. ત્યારબાદ આવર્તમાં તમે બીજું તત્વ લ્યો તો હિલિયમ, જેનો પરમાણુ ક્રમાંક 2 છે. લિથિયમ, આ પ્રમાણે આગળ જતા જાઓ એમ જેમ આવર્તમાં તમે ડાબી તરફથી જમણી તરફ જશો એમ એક એક ઇલેક્ટ્રોન છે એ વધતો જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આધુનિક આવર્ત કોષ્ટક જે છે એ આધુનિક આવર્ત કોષ્ટકનો આવર્ત નિયમ અને આવર્ત કોષ્ટકની રૂપરેખા તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.